અંકલેશ્વરના પ્રતિન ઓવરબ્રિજ ઉપર લોખંડની એંગલ કાઢી નખાતા ભારે વાહનો બ્રિજ ઉપર પસાર થઈ રહ્યા છે, જેને લઈ ટ્રાફિક સમસ્યા વકરી રહી છે.
અંકલેશ્વર શહેર બી ડિવિઝન વિસ્તારમાં આવેલ પ્રતિન ઓવરબ્રિજ સતત ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર છે. વકરતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ થોડા સમય અગાઉ જ બી ડિવિઝન પોલીસ દ્વારા રોડ ઉપરના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની ફરજ પડી હતી. ત્યારબાદ કંઈક અંશે ટ્રાફિક હળવું પણ થયું છે, પરંતુ હાલ પ્રતિન ઓવરબ્રિજ ઉપર ચોકી તરફ ભારે વાહનો પ્રવેશ ન કરી શકે તે માટેની લગાવેલ એંગલ કાઢી નાખવામાં આવી હતી. તો ઓવરબ્રિજના બીજી તરફ ભારે વાહનો અટકાવવા લગાવેલ લોકલ એંગલને પગલે ઓવરબ્રિજ ક્રોસ કરી જીઆઈડીસી તરફ ન જઈ શકતા ભારે વાહનો બ્રિજ ઉપર યુટર્ન ન લઈ શકતા ગાડી રિવર્સમાં જ પાછા વાળી રહ્યા છે, જેને લઈ બ્રિજ પર ભારે વાહન ફસાવાના કારણે ટ્રાફિકની સમસ્યા ટ્રાફિકની વિકટ સમસ્યા સર્જાઈ છે. જેને લઈ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ભારે વાહનો કાઢવા તેમજ ટ્રાફિક ક્લિયર કરવા માટે ભારે જહેમત ઉઠાવવી પડતી હોય છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા લોખંડની એંગલ પુનઃ વહેલી તકે લગાવવામાં આવે તે હવે અત્યંત જરૂરી બન્યું છે.